અમદાવાદથી સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદમાં એમટીએસ બસના ડ્રાઈવરો અવારનવાર વિવાદમાં આવતા રહે છે. નશામાં વાહન હંકારવાના તો ક્યાંક મોબાઈલ જોતા જોતા બસ ચલાવવાના પણ કિસ્સા સામે આવી ચૂક્યા છે. આજે તો એમટીએસ બસના ચાલકે નશાની હાલતમાં ભાન ભૂલી મુસાફર ભરેલી બસ જોકે રૂટના બદલે એક સોસાયટીમાં ઘુસાડી દીધી હતી. ડ્રાઈવરનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં સ્ટેરિંગ આગળ છે તે ઊંધો ફરી અને જોકે ગિયર પાડતો નજરે પડી રહ્યો છે. ડ્રાઈવર નશાની હાલતમાં ભાન ભૂલી બસ ચલાવતો હોવાનું સામે આવ્યું છે, જેથી બસમાં બેઠેલા મુસાફરોના જીવ જોખમમાં મૂક્યા હતા. આ બસનો રૂટ મેઘાણીનગરથી ઘુમાનો હતો, પરંતુ ડ્રાઈવર નશામાં એટલો ધૂત હતો કે ભાન ભૂલી બસને આબાદનગર સોસાયટીના રસ્તા પર જવા દીધી. આબાદનગરમાં એમટીએસ બસ ઘુસાડ્યા બાદ ડ્રાઈવર ધતિંગ કરવા લાગ્યો. ડ્રાઈવરના આ પ્રકારના વલણ જોઈ રહેણાંક વિસ્તારના લોકો બસ નજીક એકઠા થયા હતા. સ્થાનિક લોકો તેમજ બસમાં સવાર મુસાફરોએ એમટીએસના કંટ્રોલ રૂમમાં ફોન કરી સમગ્ર હકીકત જણાવતા બસને ત્યાં જ રોકી દેવાના આદેશ કરવામાં આવ્યા. ત્યારબાદ પોલીસ પણ દોડી આવી હતી. સવાલ અહીં એ થાય છે કે અવારનવાર આ પ્રકારની ઘટનાઓ બની રહી હોવા છતાં પણ તંત્ર કેમ આંખ આડા કાન કરી રહ્યું છે? કોઈ મોટી ઘટના સર્જાય ત્યારે કેટલા બેફામ બનેલા ડ્રાઈવરો પર પગલાં લેવાશે કે કેમ, તે સૌથી મોટો સવાલ છે. અમદાવાદમાં એમટીએસ બસના ડ્રાઈવરની જોકે હાલ બેફામ બન્યો હોય તેવી ઘટના સામે આવી રહી છે. જોકે ડ્રાઈવરની બેફામ બનેલી ઘટના સામે આવી રહી છે. નશાની હાલતમાં આડેધડ બસ ચલાવી હતી. નશામાં એટલું ભાન ભૂલ્યો કે બસ સોસાયટીમાં ઘુસાડી દીધી હતી. વધુ વિગત સાથે સંવાદદાતા શિવાંશુ સિંહ જોડાયા છે. જી શિવાંશુ, જો કે હાલ અમદાવાદમાં એમટીએસ બસના ડ્રાઈવર બેફામ બન્યો હોય તેવી ઘટના સામે આવી રહી છે. નશાની હાલતમાં આડેધડ બસ ચલાવી હોવાની પણ ઘટના સામે આવી રહી છે. શું છે વધુ વિગત? જી શિવાંશુ, અમદાવાદમાં જો કે નશાની હાલતમાં આડેધડ બસ ચલાવી હોવાનું સામે આવી રહ્યું છે. શું છે વધુ વિગત?
જી, ચોક્કસ વાત કરવામાં આવે એમટીએસ બીઆરટીએસ ની પ્રથમ ઘટના નથી. વારંવાર જે રીતે જે ડ્રાઈવરો બેફામ બની ચુક્યા છે તે ઉપર કહી શકાય, કારણ કે જે રીતે અમુક વખત એવું પણ થાય છે કે જે ડ્રાઈવરો હોય છે તે લાયસન્સની ઘટના હોય છે, અકસ્માતોની ઘટના હોય છે, પરંતુ હવે તો ડ્રાઈવરો એટલા બેફામ થઈ ચુક્યા છે કે તે જે છે નશીલા પદાર્થ કહી શકાય, દારૂ પીયા પીધા પછી જે ગાડી હંકારતા હોય છે. એવી ઘટના ગઈકાલ મોડી રાત્રે ગોમા ગામની સામે આવી છે કે જે નશામાં ધૂત જે ડ્રાઈવર જે છે તે જે ગાડી ચલાવતા જોવા મળ્યો છે અને સાથે કહી શકાય જે અકસ્માત કોઈ હોનારત મોટી ના ઘટે તે પહેલા જે છે તે એક સોસાયટીમાં જે ગાડી જે છે તે કહી શકાય ઘુસાડી દીધી છે અને ત્યારબાદ જે છે સમગ્ર ઘટના જે પોલીસના પ્રકાશમાં આવી, પોલીસે હાલ ગુનો દાખલ કરીને જે છે તે હાલ મામલાની તપાસ કરી છે. પરંતુ સવાલ મોટો ત્યાં ઉભો થાય છે કે જે અધિકારીઓ જે છે તે કઈ રીતે જે આવા ડ્રાઈવરને રાખતા હોય છે અને કાર્યવાહી નથી કરતા, વારંવાર ઘટનાઓ ઘટતા હોય છે, તેના માટે જવાબદાર કોણ છે? જી
જી શિવાંશુ, અવારનવાર આવા કિસ્સા બને છે ત્યારે ફરી એકવાર બેદરકારી ભર્યો કિસ્સો સામે આવ્યો છે, ત્યારે હાલ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી છે કે કેમ?
ચોક્કસ હાલ જે ડ્રાઈવર છે તેના ઉપર જે છે ટ્રાફિક પોલીસે જે છે પગલા લેવામાં આવે છે અને તેના ઉપર જે છે ગુનો દાખલ કરવામાં આવે છે. પરંતુ સવાલ એવો થાય છે કે જ્યારે એમટીએસ ને કોન્ટ્રાક્ટરો જ્યારે નોકરી ઉપર રાખતા હોય છે તેની એક શરતો પર જે રાખવામાં આવતી હોય છે, પરંતુ એ પ્રથમ ઘટના નથી, વારંવાર જે ઘટના સર્જાય છે તેના આગળ જવાબદાર કોણ છે? બીજો સવાલ એ છે કે જે રીતે જે જે ઘટના ઘટતી હોય છે તે ડ્રાઈવરોની જે નોકરી હોય છે તે બાર કલાકથી વધારાની જે નોકરી જે છે પ્રાથમિક તપાસમાં જે છે સામે આવી રહી છે, કારણ કે જે ડ્રાઈવરો હોય છે તે પણ એક માણસો હોય, તેની ડ્રાઈવર તેની જે નોકરી છે તે તેર થી ચૌદ કલાક હોય છે, તેના કારણે પણ પીતા હોય છે. કારણ કે જે રીતે તમામ પ્રકારની જે કારણો છે પણ સામે આવી રહ્યા છે અને સાથે કહી શકાય જે ગઈકાલની જે ઘટના છે તે ઘટનાને ખૂબ હચમચાવી તેવી ઘટના જે છે સામે આવી રહી હતી. અને સાથે ડ્રાઈવર એટલો નશામાં ધૂત હતો કે તે ભાન ભૂલીને જે છે સોસાયટીમાં ગાડી ઘુસાઈ હતી ને ત્યારે બસમાં બેસેલા જે મુસાફરો હતા તે કહી શકાય તે તેને પોતાનો જીવ બચાવીને ત્યાંથી બસમાંથી નીકળી ચુક્યા નીકળી ગયા હતા અને ત્યારબાદ જે છે સમગ્ર ઘટનાની જાણ પોલીસને થઈ હતી. પોલીસને ગુનો દાખલ કરીને જે છે તે એમટીસીના ડ્રાઈવર જે છે ધરપકડ કરવામાં આવી.
જી જી શિવાંશુ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ahmedabadમાં જો કે ફરી એકવાર બેદરકારી ભર્યો કિસ્સો સામે આવ્યો છે. બસમાં મુસાફરોના જીવ તાળવે ચોટ્યા તેવી રીતે બસ હંકારવામાં આવી છે.